Kutch samachar 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો આજે જ બટન દબાવો. ગુજરાતની બે વિધાનસભાની પેટા ચૂંટણીમાંથી પ્રતિષ્ઠા ભરી વિસાવદરમાં આપની ભવ્ય જીત થતા નખત્રાણા બસ સ્ટેશન પાસે જીતના ફટાકડા અને પેડાથી આપના કાર્યકરોએ એકબીજાને મોઢા મીઠા કરાવ્યા હતા. આ જીતથી આપ પાર્ટીમાં તાલુકાથી જિલ્લા, ગુજરાતમાં કાર્યકરો જીતના જશ્ન મનાવી રહ્યા છે. કચ્છ જિલ્લા આપના ઉપપ્રમુખ વસંતભાઈ કેશરાણી, પ્રમુખ કેસરામભાઈ કેશરાની, મહામંત્રી ભગવાનભાઈ કાંજીયાની, જયેશભાઈ સોની, મેહુલભાઈ લીંબાણી, હરેશભાઈ વાઘેલા, જયંતિભાઈ દવે સહિતના કાર્યકરોએ જીતના પેંડા વહેંચી ફટાકડા ફોડ્યા હતા.
અરે ભરતભાઈ, વાહ!
ધનસુખભાઈ કાંજીયાણી, એડવોકેટ અને આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા. અમે આજે જશ્ન મનાવી રહ્યા છીએ માન્ય ગોપાલભાઈ ઇટાલિયાની જે ભવ્ય જીત થઈ છે અને એ જીતે પૂરા ગુજરાતને એક નવો સંદેશ આપ્યો છે, નવો રાહ આપ્યો છે કે લોકશાહીની અંદર લોકતંત્ર આજે પણ જીવંત છે. માત્ર ને માત્ર અહમની રાજકીય વગ કે અહમની તાકાતથી નથી જીતી શકાતું, પોતાની તાકાતથી લોકોના પ્રશ્નોનો અવાજ બની અને જીત મેળવી શકાય છે. એવી જીત આજે ગોપાલભાઈ ઇટાલિયાની થઈ છે. જેથી આ જીત માત્ર ને માત્ર આપ પાર્ટી નથી, આ જીત પૂરા ગુજરાતની જીત છે અને સૌ લોકો ગુજરાત આજે ભવ્ય જશ્ન મનાવી રહ્યો છે અને એ ખૂબ ખુશી છે. આજે સૌ અમે કાર્યકર્તાઓ, પાર્ટીના હોદ્દેદારો, લોકો, કાર્યકર્તાઓ અને દરેક જગ્યાએથી લોકોની શુભેચ્છાઓ મળી રહી છે. અને હવે અમને અપેક્ષા છે કે હવે અમે વિધાનસભાની અંદર જે પાંચ પાંડવો બન્યા છીએ એ પાછા પાંચ પાંડવો વિધાનસભાની અંદર એક લોકોના પ્રશ્નની, લોકોના અવાજ બનશે અને એક લોકોના પ્રશ્ન માટેની ગર્જના કરશે અને લોકોનો વિકાસ થશે અને સાચો રાહ હવે એક પ્રાપ્ત થશે એવી આશા સાથે અપેક્ષા. અને આ જીત છે પૂરી ગુજરાતની જીત છે, પૂરી ગુજરાતની જીતનો જશ્ન પૂરા ગુજરાતનો છે. એટલે અમે આ રીતે આગળ વધીએ છીએ અને લોકોની સેવા અને પ્રશ્નોનો અવાજ હંમેશા બનતા રહીશું. અસ્તુ.
કચ્છમાં શું કરશો આપ? તૈયારી કેવી છે કચ્છમાં?
કચ્છની અંદર અમારી ટીમ નગરપાલિકા નખત્રાણાની અંદર આવી રહી છે. નગરપાલિકાની અંદર, તાલુકા પંચાયતની અંદર કે જિલ્લા પંચાયતની અંદર જે પણ ચૂંટણીઓ આવી છે, અમારી ટીમ અત્યારે કામગીરી કરી રહી છે. લોકોના પ્રશ્ન હોય, પછી આરોગ્યના પ્રશ્નો હોય, હોસ્પિટલના પ્રશ્નો હોય કે પછી રોડ રસ્તાના કોઈ નાના મોટા સ્કૂલના પ્રશ્નો હોય, તે હંમેશા અમારી ટીમ અમને સંદેશ આપી રહી છે. અમારા કાર્યકર્તાઓ અમને સૂચવી રહ્યા છે કે આ જગ્યાએ આ કામ કરવાનું છે, ત્યારે અમારી હંમેશા ટીમ અગ્રેસર રહી અને કામ કરી રહી છે. અને આવનાર સમયની અંદર અમે લોકોની સંખ્યા મળી અને લોકોને સરકાર સુધી અમારી વાચા પહોંચાડશું, પ્રશ્ન પહોંચાડશું અને વેગવતું બનાવશું અને કાર્ય કરશું એવી સૌ અમને અપેક્ષા છે.
ગોપાલભાઈની જીત કાર્યકરોમાં કેટલું જોમ ઊભું કર્યું છે?
ગોપાલભાઈની જીત એ માત્ર ને માત્ર ગુજરાતની જીત નથી, આજે પૂરા દેશની અંદર લોકોને એક નવો સંદેશ મળ્યો છે કે આજે પૂરું દેશ લોકતંત્રની જીત છે અને લોકો આજ ખૂબ ઉત્સાહ મનાવી રહ્યા છે અને ખૂબ આનંદમય છે. લોકો ઝૂમી રહ્યા છે અને ઠેર ઠેરથી શુભેચ્છાઓ મળી રહી છે.
કેજરીવાલની હાર પછી આજે ફરી તમે જીત થઈ છે, ગુજરાતમાં એક સીટ આપને ફરી પાછી મળી છે, શું કહેશો આપણે?
લોકતંત્રની અંદર હાર જીત તો બનતી રહે છે, પરંતુ આ જીત છે જ્યારે કાર્યકર્તાઓ પોતાનો અવિરત જુસ્સો, લોકો પ્રત્યેની વાચા, લોકો પ્રત્યેના પ્રશ્નો હંમેશા ઉઠાવતા રહે ત્યારે હંમેશા જીત થતી હોય છે. ક્યારેક ઠીક છે, ચૂંટણી છે, હાર જીત થતી રહે, પણ છતાં ક્યારે આપ પાર્ટીના કાર્યકર્તાઓ ક્યારે નર્વસ થઈ અને બેસ્યા નથી. લોકોના અવાજ, લોકોના પ્રશ્ન હંમેશા બનતા રહે છે, બનતા રહે છે. અને જે રીતે ચૂંટણીની અંદર વિસાવદરની અંદર અમારા ગોપાલભાઈએ પૂર્વ અધ્યક્ષ એ જ્યારે એક સંદેશ આપ્યો હતો કે હું હારીશ કે જીતીશ, પ્રજા વચ્ચે રહીશ અને પ્રજાના કામ કરીશ. જો હું જીતીશ તો વિધાનસભાની અંદર લોકોનો અવાજ બનીશ અને જો હું હારીશ તો હું આ વિસ્તારના દરેક પ્રશ્નોની વાચા આપીશ. લોકો એની નોંધ લીધી અને આજે અમને એ ભવ્ય જીત થઈ છે.
ગોપાલભાઈ ઈવીએમ ઉપર ઘણા બધા પ્રશ્નો ઊભા કર્યા હતા, શું કહેશો આજની જીત પછી ઈવીએમ પર આપણે?
એ ઈવીએમ પર જે પણ પ્રશ્નો ઊભા કર્યા હશે તો એ બાબતે હું બહુ ટીકા ટિપ્પણી નહીં કરું, એ બાબતે મને બહુ ધ્યાન નથી, એટલે મને બહુ ખ્યાલ નથી, એટલે આ બાબતે હું કોઈ ચોક્કસ જવાબ નહીં આપી શકું.
ઇલેક્શનમાં ભ્રષ્ટાચાર લઈને ઘણા બધા મુદ્દા ઉપડ્યા હતા અને ભ્રષ્ટાચારના જે મુદ્દા જે લાઈવ એમને બતાવ્યું હતું, શું કહેશો ચૂંટણીમાં?
લાઈવની અંદર આપણે સૌ જોયું છે કે જ્યારે ભારતની ચૂંટણી જે કમિશનર જ્યારે બે બૂથ ઉપર વિસાવદરની અંદર ફરી ચૂંટણી કરાવી અને એ ફરી ચૂંટણી થઈ છે, ત્યારે એ તો 100% માની શકાય કે વહીવટી તંત્રએ પણ એ કબૂલ્યું છે કે જ્યાં કાંઈક ખોટું થયું છે, જો ખોટું ન થયું હોય તો બે બૂથ ઉપર ચૂંટણી ફરી ન થઈ શકી હોત. એટલે જે પ્રશ્નો હતા એ જરૂર એનું ઉપાડ્યા છે. આજે પણ એમનો પ્રશ્ન છે કે જે માની લો કે ચૂંટણી તો થઈ ગઈ છે, પણ જે ખોટું થયું છે તેના ઉપર પગલાં લેવા અને હંમેશા આ પાર્ટીને એ જ લડત રહેશે કે જ્યાં ખોટું છે ત્યાં હંમેશા અવાજ બનો.